नमस्कार, मैं डॉक्टर TM Omkar, ISRPC news में आपका स्वागत है।
ચાલો મિત્રો, હું છું દિનેશ બાબરિયા અને નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપને હું બતાવીશ નવા સમાચાર. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઘેટી ગામના મામાદેવના મંદિરે નવયુવાન અને નાના નાના બાળકો અને ભૂલકાઓને તેમજ ગ્રામજનોના વ્યક્તિઓ દ્વારા પાલીતાણા રોડ ઉપર આવેલ મામાદેવના મંદિરે દર ગુરુવારે અલગ અલગ વાનગીઓ પ્રસાદી રૂપે બનાવી ત્યાં નીકળતા મુસાફરો તેમજ જરૂરિયાતમંદો વ્યક્તિઓને ભોજન કરાવી પુણ્યનું ભાતું બાંધતા હોય છે. જેથી અલગ અલગ સમાજના બાળકો મળીને સમરૂપતાનું ઉદાહરણ આપી સમરસની એકતા બનાવતા જોવા મળે છે. તો મિત્રો, આગળના નવા વિડીયોમાં ફરી મળશું એકવાર. જય હિન્દ, જય ભારત.